ઉમરેઠ ખાતે ડોક્ટરી ડીગ્રી ધરાવતા ન હોવા છતાં બે નર્સો દ્વારા ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરાયો. Story report by Fakhruddin Kaji, Umreth.
તારીખ 31/7/2025ના રોજ મોહમ્મદ અશફાક મિયા મહેબૂબ મિયા મલેકે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની પત્નીને ગેરકાયદેસર રીતે બે વ્યક્તિઓએ સુમનબેન તથા હિરણબેને ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇગ્નાસભાઈ ખિસ્તી, રહેવાસી ઉમરેઠ, તથા હિરલબેન કેતનકુમાર પટેલ, રહેવાસી ઉમરેઠ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંનેની પૂછપરછ કરતા હકીકત એવી જણાઈ આવેલ છે કે તારીખ 18/7/2025થી તારીખ 28/7/2025 દરમિયાન મોહમ્મદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગર્ભપાત કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા. તે સમયે વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇગ્નાસભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ગર્ભપાત કરાવી દેશે તેવી લોભ લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ 18/7/2025ના રોજ ગર્ભપાત કરેલ, પરંતુ તેમાં અનિયમિતતા જણાઈ આવતા તારીખ 28/7/2025ના રોજ ફરીવાર તેમને દુખાવો થતા ફરીવાર પણ સુમનબેન ઇગ્નાસભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો કોશિશ કરતા એ દરમિયાન એમને ગર્ભાશયને ગંભીર ઈજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે. આ બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય, આ રીતે કોઈ પણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લોર ઉપર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરાવતા હોવાની હકીકત જણાવેલ છે. ત્યાં ગર્ભપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે. તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતાં ખૂબ જ ઓછા દર ઉપર તેનો ગર્ભપાત કરાવતા અને દેશી ભાષામાં આપણે કહીએ તો જે પ્રમાણે ગામડાની અંદર પ્રસૂતિ કરાવતા હતા તે પ્રકારની પ્રસૂતિ કરાવતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, કેટલા સમયથી આ રીતે ગેરકાયદેસર ગર્ભપાત કરવાની કામગીરી ચાલતી?
મોટાભાગે આ જે ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરવાનો એમની પાસે આ પહેલો કિસ્સો આવ્યો એવું હોય એવું તપાસ દરમિયાન હમણાં જણાવેલ છે. પરંતુ જે ગામડાઓમાં દેશી સિસ્ટમથી જ્યારે હોસ્પિટલ નથી અવેલેબલ, ખૂબ જ ઓછી, ત્યારે જ્યારે ડાયન તરીકે કામ કરતા હોય એ પ્રમાણે જ્યારે દેશી સિસ્ટમથી ગર્ભપાત જ્યારે પ્રેગ્નન્સી કરાવતા હતા એ પ્રમાણે કરાવતા હોવાની હકીકત જણાવેલ છે. પરંતુ આ લાલચના કારણે આ બેનનો ગર્ભપાત કરાવેલ હોવાની હકીકત જણાવેલ છે. તેમજ આમાં આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ, અન્ય કોઈ ડૉક્ટરની સંડોવણી છે કે કેમ, તે બાબતે પણ અન્ય ઈસમોની પૂછપરછ કરી અને તેઓની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ તજવીજ હાથ ધરેલ છે.
આ ઉપકરણો ક્યાંથી લાવતા?
સુમનબેન ખિસ્તી તથા હિરલબેન વિવિધ હોસ્પિટલમાં જ ફરજ બજાવતા હોય ત્યારે જ્યારે આવું કોઈ પણ પ્રેગ્નન્સી એવું કરવાનું હોય ત્યારે નર્સ તરીકે ફરજ બજાવતા હોય, સ્વાભાવિક જ તેમની પાસેથી આ ઇન્સ્ટ્રુમેન્ટ તથા દવાઓ એ બધું જ અવેલેબલ હોય, તે રીતે ચોરી છુપીથી એ આ ઇન્સ્ટ્રુમેન્ટ અને દવાઓ લઈ તેનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.